મારું નામ છે જાદવ પૂજા અને તમે જોઈ રહ્યા છો KUTCH BHAVI. હસન અબ્દુલ્લા હાજી લંઘા જેઓ ઓગણચાલીસ વર્ષ સુધી ઈમાનદારીથી ગુજરાત પોલીસમાં રહી ઈમદા ઈમાનદારીથી સેવા કરી અને વય નિવૃત્તિના કારણે નિવૃત્ત થતાં જખૌ પોલીસ ડિપાર્ટમેન્ટ તેમજ મિત્ર વર્તુળ સાથે મળી નલિયા મધ્યે આવેલા લોહાર સમાજવાડીમાં વિદાયમાનનો કાર્યક્રમ રાખેલ હતો, જેમાં નલિયા ગામ સરપંચ રામજીભાઈ કોલી, વેપારી મહાજનમાં મોભી તેમજ ધર્મગુરુ સૈયદ નિઝામુદ્દીન શાહ બાવા મોથાળા તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો અને લંઘા સમાજના આગેવાનો હાજર રહી આશીર્વાદ આપ્યા હતા.
જે એને ઉદાહરણ પૂરું પાડ્યું છે
તેમજ અતિથિ વિશેષ P S I Shri Jakhau police station Shri Mathiya સાહેબ તેમજ અન્ય હાજર સ્ટાફ રહ્યા હતા અને તેમના કામની સરાહના કરી હતી.
એ પણ એક દાખલારૂપ છે.
હાજી લંઘા પરિવારના ધારાશાસ્ત્રી અશરફભાઈએ જણાવ્યું હતું કે સરકારી પોલીસમાં બઢતી બદલી અને બદનામી સાથે જ મળતી હોય એને સહન કરીને જ નોકરી કરી શકાય. કાર્યક્રમના અંતે પરિવારના મોભી દાઉદભાઈ તેમજ રમજુભાઈ અને ફકીર મામદ આવેલ તમામ મહેમાનોનો આભાર વ્યક્ત કરેલ અને કાર્યક્રમની જવાબદારી સમીરભાઈએ સંભાળેલ હતી.
પણ કોઈ દિવસ એને સાંભળવાની થોડીક તકલીફ હતી, પણ અમે મોબાઈલમાંથી લખીને દેતા તો જે એનું ઉદાહરણ પૂરું પાડ્યું છે એ પણ એક દાખલારૂપ છે.